એકવાર બનાવી અને મહિનાઓ સુધી ખવાય તેવી એકદમ ક્રિસ્પી ક્રિસ્પી બાજરાની પૂરી બનાવવા માટે લીલા મરચાં, આદુ અને લસણની પેસ્ટ કરીશું. બાજરાનો લોટ, રવો અને ઘઉંનો લોટ, આદુ મરચાંની પેસ્ટ, લીલા ધાણા, હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, અજમા અને વરિયાળી અને સાથે તલ, લીંબુનો રસ અને દહીં એડ કરીશું. અહીંયા હું મીઠું ભૂલી ગઈ છું, તો મીઠું હું લાસ્ટમાં એડ કરવાની છું. અને પછી આપણે એમાં થોડું થોડું પાણી એડ કરતા જશું. લોટ એડ કરી અને મસળી અને તૈયાર કરીશું. આ લોટને મસળવો ખૂબ જ જરૂરી છે. તો આ રીતે સરસ એડ કર્યા પછી મેં મીઠું એડ કર્યું, સારી રીતે મિક્સ કરી દઈશું અને દસ મિનિટ લોટને ઢાંકી રહેવા દઈશું. દસ મિનિટ પછી આપણે એમાંથી તરત જ વડા કે પૂરી તૈયાર કરીશું. જો તમારે વડા કરવા હોય ને તો તમારે એને બહુ જાડા રાખવાના અને હું પૂરી જેવું કરું છું ને એટલે મીડિયમ પતલા એવા રાખ્યા છે. હવે આ રીતે પૂરી બનાવી પછી એને મીડિયમ ફ્લેમ ઉપર સરસ રીતે ફ્રાય કરી લેશું. તો આ રીતે ફ્રાય થઈ જાય ને બંને સાઈડ ત્યાં સુધી ક્રિસ્પી કરી લેવાની અને મહિનાઓ સુધી ડબ્બો ભરી રાખશો ને તો પણ ખરાબ નહીં થાય.